Sabarmati નદીમાં ફરી પાણી છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાંથી શુક્રવારે રાત્રે પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદની શક્યતાને કારણે પાણીની આવક વધી શકે એમ હોવાથી નદીમાં 25,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ધરોઈ ડેમના તંત્રએ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લા તંત્રને એલર્ટ કર્યું છે. સાબરમતી નદી કાંઠાના ગામડાના લોકોને સાવચેતી રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ધરોઈ ડેમની હાલની સપાટી 618 ફૂટ છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી 622 ફૂટ પર પહોંચી છે. અમદાવાદમાં ધરોઈ ડેમની હાલની સપાટી કે જે ભયજનક સપાટીને પાર વહી રહ્યું છે. સાબરમતી નદી બે કાંઠે વહેતા નીચાણવાળા ગામના લોકોને અલર્ટ.
ઉપરવાસમાં પાણીની આવક વધુ થતાં અત્યારે સાબરમતી રિવરફ્રન્ટમાં પાણીની આવક વધી છે. હાલ વાસણા બેરેજમાં હું ઉપસ્થિત છું અને અહીં હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, 13 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે વરસાદ રાજ્યમાં પડી રહ્યો છે એના કારણે ધરોઈ ડેમ અને સંત સરોવર ડેમમાંથી પાણીની આવક થઈ રહી છે. અત્યાર સુધી ધરોઈ ડેમમાં ગઈકાલે જે પાણી છોડવામાં આવ્યું છે એમાં 6672 ક્યુસેક, જ્યારે સંત સરોવર ડેમમાંથી 13,357 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આ સાથે જ વાસણા બેરેજની વાત કરીએ તો ગેટ નંબર 14થી લઈને 24 નંબરના જે ગેટ છે 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જ્યારે ગેટ નંબર 25, 26, 29 પણ 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. કુલ 13 જેટલા ગેટ છે જે ખોલવામાં આવ્યા છે અને હાલ પણ હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી રાજ્યમાં કરી છે. બે જેટલી સિસ્ટમ સક્રિય છે, જેમાં અપર સાયક્લોનિક સિસ્ટમ અને મોન્સૂન ટ્રફ સક્રિય થતાં હાલ પણ એટલે કે આવતીકાલ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે અને ભારે વરસાદની આગાહીને જોતા હજી પણ સાબરમતી નદીમાં પાણીની આવક વધે તે પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
ઉપરવાસ.